કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ. એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે મિત્રો અમે જઈ રહ્યા છે મિત્રો સાથે ડાંગ એક્સપ્લોર કરવા માટે, અને રસ્તામાં જતા આવે છે શંકર ભગવાનનું મંદિર અને મસ્ત ધોધ પડે છે જે શિવઘાટના નામે ઓળખાય છે. તો તેનો તમને મસ્ત સિનેમેટિક વિડીયો બતાવું અને ખૂબ જ સુંદર લોકેશન પણ છે.
તો અત્યારે મિત્રો અમે જઈ રહ્યા છીએ આહવાથી ડોન હિલ સ્ટેશન, જે ગુજરાતનું બહુ સારું અને એકદમ નેચરલ રમણીય સ્થળ છે. હિલ સ્ટેશન છે નાનું અમથું. અમે કોઈ ગયા નથી, પહેલી વાર જ જઈએ છીએ ત્યાં.
ગુંજનભાઈ, આ જુનેદભાઈ કંઈ કહેવા માંગે છે?
આર્યા આ ત્રણ જણા,
હાય.
જય
પીળા ટી શર્ટમાં જુનેદભાઈ છે, વચ્ચે જય મહારાજ છે અને સાઈડમાં સુરેશ કાકા છે.
જય જઈને મેં એક વાત કરી અત્યારે કે તું મારી બૈરી કરતાં મારું વધારે ધ્યાન રાખે છે.
હા,
વ્યવહાર એને
હાય ટકો.
હવે મેં કીધું તું, મેં એને કીધું તું છાશ, હા, પાણી સાથે છાશનું મેં મેં ભૂલી ગયો.
બધે જ એ ટુ ઝેડ તૈયારી એને કરી લીધી એ પાણી સાથે. તમારે પીવાના પાણીની પણ કાંઈ રામાયણ નથી એમ ટૂંકમાં, કોઈ પણ જગ્યાએ ક્યાંય ઉભા રહ્યો તો.
અમને અમે ડોનથી ઉતરી
આ છે કાલા સાંઠ, જેને રસ્તો રોકી લીધો છે અમારો. લીલોતરી છે અને મજા આવે એવું છે. થોડુંક અંધારું કર્યું છે એટલે લાગશે કે હમણાં ગમે ત્યાં વરસાદ આવશે.
આ છાંટા આવે જ છે,
એટલે બસ જો આ હળવા હળવા છાંટાઈ ચાલુ થઈ ગયા છે હવે. એટલે હવે મજા મજા જ છે અને મજા મજા જ કરવાની છે.
એકદમ હિલી એરિયા છે અત્યારે, એટલે બહુ મજા આવે એવું. જો ઘાટ સેક્શન પૂર્ણ થઈ ગયું છે.
આ હવા પણ આવી ગયું અને ફોનમાં નેટ આવી ગયું છે હવે.
આવી ગયા, ચાલુ થઈ ગયા સવારે.
હા
કેમ અત્યાર સુધી નેટ બંધ હતું?
હા,
અમારે તો નહીં આવે.
નહીં, અમારે તો ચાલુ હતું. સુરેશભાઈ ચાલુ હતું ને?
તમે બધા નીતા ભાભી વાળા એટલે તમારું ચાલુ હોય.
કેમ નીતા ભાભી?
હા, જીઓ વાળાને નેટવર્ક ગમે ત્યાં આવી જાય છે.
જીઓ વાળા એમ, નીતા ભાભી એટલે જીઓ વાળા,
અમારે અમે બધા વોડાફોન.
એટલે તમારું ચાલુ હોય.
સુરેશભાઈ, કેવું એટમોસ્ફિયર છે?
આપણે અલ્ટ્રોઝ લેવાની થાય.
અરે તું વાત જ જવા દે, આમ તો જો લુક તો જો, આમ કેમ કેવું લાગે છે.
કાંઈ દેખાતું નથી, ધુમ્મસ ધુમ્મસ ને વાદળા છે.
ના ના, અહીં નીચે દેખાય ને દીકરા.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ડોન હિલ સ્ટેશન. જોવો તમે, આ વાદળ, વાવ,
વાદળ વાદળ, ઓ વાહ, આખો વેધર.
બહુ સડન ચેન્જ થઈ ગયો હે.
ઓહો હો હો, આ જાય છે.
નીચેથી નીચેથી વાદળ વિડીયોમાં આવે જઈ, નીચેથી વાદળ ઉપર આવે છે.
હમ હમ
અમારી બાજુ અત્યારે વાદળ આવે છે.
હા, ઠંડો ઠંડો પવન લાગે છે બાબા.
વાહ, લિટરલી પાંચ થી છ ડિગ્રી નો ફેરી છે બાબા. કેટલાનો ફેરી છે નીચેથી અહીંયા?
આરામથી આરામથી પાંચ છ ડિગ્રીનો ફેર છે.
છ ડિગ્રી થી મિનિમમ.
આ વાદળ જાય જો, વાદળ. આ આપણે
વાહ,
પકડી લે.
આ વાદળ વાદળ, ખરેખર મોજ પડી જાય એવું વેધર.
બહુ મોજ છે, આહલાદક આનંદ છે.
આવ્યા આવ્યા ત્યાં તડકો હતો, અચાનક
આને જે કહે ને,
આ મારું બુરુ છે.
વાદળા આવી ગયા અને વાદળા બધાને ઉપરથી નીચે આવતા હોય, અમારે નીચેથી ઉપર આવે.
લે બુરા બુરા.
હા, સામે દેખાય જ છે.
બહુ જોર.
ડાંગ જિલ્લાના પૂર્વ વિસ્તારમાં અતિ ઢોળાવ અને ખડક ધરાવતા ડુંગરાળ વિસ્તારમાં રહેતા ગીધ પક્ષીઓ પ્રકૃતિમાં સફાઈ કામદારની મહત્વની ભૂમિકા ભજવે છે.
ફાઇનલી અમે પહોંચી ગયા છે ડોન. બાબા કેવો?
ડોન હિલ સ્ટેશન અને જઈએ છીએ ઉપર, જ્યાં છે પારસીઓ માટેનું tower of silence.
હમ એટલે શું બાબા?
Tower of silence એટલે પારસીઓનું પારસીઓનું સ્મશાન.
એવું તો અહીંયા ગીત કેમ બનાવેલો છે બાબા?
હા, ગીધ,
બીજા ગીતને બોલાવવા માટે.
હા હા, ગીધ ગીધ આકર્ષણનું કેન્દ્ર બને એના માટે.
હમ
એક ગીધ બીજાને બોલાવે, બીજો ત્રીજાને બોલાવે.
ઓકે. પણ બાબા, ટ્રેકિંગ કરવાની બી મજા અલગ છે ભાઈ,
હે,
હમ
ટ્રેકિંગ કરવાની.
અરે ટ્રેકિંગ ની તો મજા અલગ જ છે ને. અત્યારે ધીમે ધીમે ચડી છીએ અમે ઉપર.
ઓહો, સુરેશ કાકા ઝાડવાની પાછળ કંઈક કરતા.
એ થોડાક માટે બચી ગયા છે વિડીયોમાં આવતા આવતા.
હમ ધીમે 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 ચડીએ છીએ.
ચડતા ચડતા હા
એવું નામ છે?
હા હા,
થાક લાગે કેમ બાબા? સુરેશ કાકા, મજા આવે ને ટ્રેકિંગ કરવાની?
અમે અત્યારે સી લેવલ થી કેટલા ઉપર છીએ એ કઈ ખબર જ નથી. અને જેમ જેમ ઉપર જઈએ છીએ એમ એમ હવા પાતળી થતી જાય છે અને શ્વાસ લેવામાં થોડી થોડીક તકલીફ થાય છે, પણ મજા આવે છે.
વાહ,
કશું દેખાતું નથી હે
કાંઈ દેખાતું નથી, ખાલી વાદળા.
આમ જો, આમ જો, આમ જો, અહીંયા જો. આ
મારી તો ગયા ભાઈ.
હું હું બતાવું જો, બસ એ આ બાજુ રહ્યો.
જયલાના જયલાના ધબકારા વધી ગયા.
સુરેશભાઈ, ઓ સુરેશભાઈ,
બહુ જોરદાર વ્યૂ.
યશભાઈ, તમારી ચેનલને અમે લાઈક બી કરશું.
હમ જો જો જો, ચેનલ સબસ્ક્રાઇબ કરો પેલા તમે સબસ્ક્રાઇબ નહીં થઈ જતા.
પેલા લાઈક કરશું, પછી થોડાક ખરકશું, પછી સબસ્ક્રાઇબ કરશું, પછી થોડાક ખરકશું, પછી શેર કરશું. હરકતા હરકતા બધું કરશું,
હમ
પણ કરશું તો ખરા જ એમ.
ગીરને કે નહીં તું પાસે હોય કે નહીં?
હાલો બાબા, હાલો, ખીચડી તારે નથી બનાવી? ઓ બાબા, ભૂખા રાખવા છે અમને.
આવ્યા છે. આ કયું ગામ કહેવાય?
ડોન ગામ.
ડોન ગામ. એક ગુરુડ બનાવેલો છે એને જોવા માટે. પણ આ બધી ફરવાની મજા જ કંઈક અલગ છે.
અને અત્યારનું વેધર છે એટલું જબરજસ્ત, બાજુમાંથી વાદળ જાય.
હમ ઓ સાવ નજીક.
હા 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 હા, પ્રકૃતિ પણ સુંદર. શું કે સુરેશભાઈ, ખરેખર એકવાર તો તમારે જરૂર ડોન આવજો.
હમ હમ હમ
ને હવે અમને ભૂખ લાગી છે, હવે સુરેશ કાકા કંઈ રાંધીને ખવડાવે.
ખીચડી બનાવવાના છે, મસ્ત મજાની.
હમ પણ સામગ્રી ગાડીમાં.
એ બધું અંદર પડ્યું છે. હમ
બોલો નહીં પણ હું
આવા ઘરમાં રહેલો,
દેશી કર મજા આવે છે. બહારની ઠંડક જેવી ઠંડક.
આ ઘરમાં હું રહેલો
આ ઘરમાં લીપણવાળામાં હું છું
લીપણવાળામાં. હું હાવ નાનો હતો ને ત્યારે. મોજ જે કહે ને તમે
ડીઝલનો છંટકાવ કર ને જરાક.
તાર્યો તેર્યો લે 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 લાખ લાખ. સુરેશભાઈ ખોલી જાળવવાનું,
તમે નજારો જુઓ,
ખોલી જાળવવાનું.
હજી તો બહુ બધું દૂર છે. આ રીતની એક અમને વચ્ચે જગ્યા મળી ગઈ છે, તો ત્યાં અમે રસોઈ બનાવીએ છીએ.
સરસ મજાની જગ્યા મળી છે રસોઈ બનાવવા માટે.
અત્યારે ટાઈમ થયો છે ત્રણ.
થઈ જાય સુરેશભાઈ એટલામાં હરખું કરો ને.
ખીચડી
ડોનથી ત્રણ કિલોમીટર આગળ જતા એક ધોધ આવે, પણ મારા મિત્ર બધા થાકી ગયા. જુનેદભાઈ તો લેવાઈ ગયા.
લેવાઈ ગયા.
શુગર શુગરવાળું પેશન્ટ છે એટલે એને
હા,
ગમે ત્યાં એનું સુગર ઉપર થઈ જાય, ચક્કર આવે ને પડી
બહુ ભૂખ લાગેલી છે.
સુરેશભાઈ બી થાકી ગયા, વડીલ અમારા.
જાય.
વડીલ બી થાકી ગયા છે.
આ ગુંજન વિરોજા એ પતી ગયો.
હા, અને જોવા વાળાઓને છે ને બધાને પહેલા તો ઓલો રસ્તો બતાવો કે કેવા રસ્તા ઉપરથી આપણે હાલી અને આવ્યા છીએ.
એની આંખોનો
ઓકે, તો આ મારી આંગળી રહીને ત્યાં અમારી ગાડી પાર્ક કરેલી છે. ત્યાંથી અમે ચાલી અહીંયા ફર્યા અને આવો રસ્તો છે થ્રુ આઉટ.
અહીંયા સુધી આવ્યા છીએ.
સદનસીબે અમને લોકોને એક આ ટપરી જે જો કોઈની દુકાન હે, અત્યારે ચાલુ નહોતી એટલે મળી ગઈ છે.
ટપરી હા એ મળી ગઈ છે.
થઈ ગયું
જયભાઈ ઓકે,
એકદમ રેડી. અને કુદરતી કહેવાય ને, પ્રકૃતિની વચ્ચે જે જમવાની મજા છે ને.
એકદમ નીરવ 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 શાંતિ છે.
સલાડ છે, બરાબર.
વાહ.
બાજ રહી જાય ને, રહી જાય.
ચાલો તો મિત્રો ખીચડી પણ તૈયાર છે, એકદમ કમ્પ્લીટ આવી ગઈ છે. અહીંયા સુરેશભાઈ લઈને આવી ગયા છે જગ્યા ઉપર, જુઓ તમે.
ખોલું છું, જોવું છે.
હા વાહ ભાઈ વાહ, look at the texture of khichdi.
Okay,
આ ગરમા ગરમ ખીચડી અને આ વાતાવરણ તમને લગભગ ક્યાંય ન મળે આવું.
કમ્પ્લીટ
જયભાઈ છાશ અને લીંબુ દહીં સાથે દહીં પણ છે.
દહીં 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 હમ
બેહી જાઓ.
કમ્પ્લીટ લઈને આવે છે. પ્રકૃતિના ખોળે પ્રકૃતિમાં બનેલી પ્રાકૃતિક ખીચડી અને પ્રાકૃતિક સૌંદર્યને માણતા માણતા હવે અમે બધાય જણા ખાવાના છીએ.
ઓકે, અત્યારે વાગેલા છે સાડા ત્રણ.
કમ્પ્લીટ.
ખરેખર બહુ નાયા, વધારે નવાઈ ગયું અને જમાઈ ગયું,
નાવાનો તો જે આહલાદક આનંદનો અનુભવ થયો છે ઈ અવર્ણનીય છે, શબ્દો નથી.
આનંદ આવ્યો. એ તમને વિડીયોમાં
ઈ તમારે અહીંયા આવવું પડે, નાવું પડે તો તમને ખબર પડે કે ઈ કેવું છે.
એ તમને વિડીયોમાં જોવા નથી મળેલું, એટલે હવે એના માટે તમારે ઓરિજિનલ અહીંયા આવીને ફીલ જ કરવું પડે.
દોઢથી ત્રણ કિલોમીટર.
હા
જેમ અમે અત્યારે ફીલ કરીએ છીએ એમ જો તમારે ફીલ કરવું હોય
એમ તમારે વાં વહી જવું હોય થોડીક વાર, વચ્ચે કઈ છે નહીં, પલળી
તો આવો અને નાવ.
એડજસ્ટ થઈ એડજસ્ટ થઈ જાઉં ભાઈ.
જાવ ખોટા,
ના ના, વરસાદ આવી ગયો, પલ્લી જાઉં ભાઈ.
ફૂલ આવ્યો, ફૂલ આવ્યો, પાછા
પલળી જાવ. હાલો થોડીક વાર,
ફોલ આવ્યો, ભાગો ભાગો.
બેક
થોડીક વાર હાલો.
હવે બેક ટુ પવેલિયન પાછા.
ફૂલ આવી ગયો.
ઓય.
છલકાતું હોય
કેમ લીવર સુધી આવી ગયું ભાઈ?
આજે બહુ ખાધું, હેઠળમાંથી બહાર નીકળી ગયું એમ.
એવું બાબા, ચાલવાની મજા આવે ને?
હમ હરવે હરવે આવી જાવ.
આવા છે રસ્તા કેમ બાબા?
કહું તો છું, welcome to Dang.
National highway forty seven ને બાબા?
State highway, state highway.
એવું.
તો ફાઇનલી મિત્રો સાથે ફરીને આવી ગયો છું હું ઘરે. વિદિત અને ધ્રુવ કરે છે લેસન.
એ લેખન કા એમ લખવા આપેલું બધું.
તો શું
પપ્પા, મને હું લેસન આપ્યું?
કાલે ચેક કરો બધાની વર્કબુક, નોટબુક.
એવું
પપ્પા, મને કોઈ લેસન નહીં આપ્યું છે.
કાલે તો નોટબુક ચેક કરવાની,
તને શું આપેલું?
સ્વચ્છ આપલું.
વાંચવા આપેલું?
હા.
અરે પડી જાય પછાડી મસ્તી કરતો. બહુ મસ્તી આવડે તને કે?
ચેક કરવાનું છે બધું.
શું ચેક કરવાનું? હે હે સામા ગુજરાતીમાં?
ગુજરાતી ચેક કરવાનું, ગુજરાતી.
ધ્રુવને
આ મને પૂછો.
હું પૂછું?
આ
એવું છે
this and those.
This those એવું છે.
And those.
Are apples.
Are apple. Those.
હમ પછી is a house.
House. This.
હમ મિત્રો, હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી ટેક કેર એન્ડ.
Bye.